કેમ છો મિત્રો? મિત્રો, રેશનકાર્ડ ધારકોને નહીં મળે અનાજ. એક લાખ આડત્રીસ હજાર રેશનકાર્ડ થયા બંધ. થોડા સમય પહેલાં આવ્યા મોટા સમાચાર. દરેક ન્યૂઝ ચેનલ પર આ સમાચાર પ્રસારિત કરવામાં આવી રહ્યા છે કે કેટલા રેશનકાર્ડ બંધ થઈ ગયા છે, કોને કોને અનાજ નહીં મળે, દરેકની વિગત આપણે આ વિડીયોમાં લેવાના છીએ. પહેલાં આપણે એક ક્લિપ બતાવી દઉં જે સમાચારમાં આવી રહી છે. ઘણા ઘણા ન્યૂઝ ચેનલમાં આ પોસ્ટ તમે જોઈ શકો છો, ઘણા ન્યૂઝ ચેનલમાં પ્રસારિત કરવામાં આવી રહી છે કે આટલા રેશનકાર્ડ ધારકના અનાજ બંધ થઈ ગયું છે. તો આપણે એની માહિતી લઈએ તો સૌથી પહેલાં તો એક લાખ આડત્રીસ હજાર અનાજ મેળવતા રેશનકાર્ડ થયા બંધ. માર્ચ મહિનામાં નહીં મળે આ રેશનકાર્ડ ધારકોને અનાજ. તો આપણા મોદી સાહેબે હસતા હસતા બધા રેશન કાર્ડો બંધ કરી દીધા છે. એમની હસી હજુ સુધી બંધ જ નથી થતી. અચાનક સરકાર દ્વારા આટલા બધા રેશનકાર્ડ સાયલેન્ટ કરવામાં આવ્યા છે, છતાં પણ મોદી સાહેબ હસતા જ છે. આધારકાર્ડ લિંક ના હોય એવા રેશનકાર્ડ પણ સાયલેન્ટ કરી દેવામાં આવ્યા છે, છતાં મોદી સાહેબ હસે છે. મિત્રો, આનું કારણ એક જ છે કે કોઈ પણ જે આપણા દુકાનદારો છે એને પણ કોઈ માહિતી આપવામાં આવી નથી કે ગ્રાહકોને કોઈ માહિતી આપવામાં આવી નથી કે તમારા જે આ રેશન કાર્ડમાં આધારકાર્ડ લિંક નથી તો ત્યાં ઓફિસે જઈને ફટાફટ આધારકાર્ડ લિંક કરી દો, બાકી તમારું રેશનકાર્ડ બંધ થઈ જશે અને તમને અનાજ નહીં મળે. એવી કોઈ પણ માહિતી મોદી સાહેબ દ્વારા કે ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવી નથી, છતાં પણ મોદી સાહેબ હસતા જ છે. ઓકે, તો આ માહિતી હતી. બીજું કે જે રેશનકાર્ડ ધારકોને અનાજ નહીં મળ્યું એમનું મુખ્ય કારણ છે કે આધારકાર્ડ લિંક નથી એવા રેશનકાર્ડ બંધ કરવામાં આવ્યા છે. તો મિત્રો, લાચાર જે વ્યક્તિ હોય છે, જેમની પાસે પૈસા હોતા નથી, જે ગરીબ હોય છે, એમની પાસે જ રેશનકાર્ડ હોય છે અને એમને અનાજ મળતું હોય છે સસ્તા દરે કે પછી ફ્રીમાં. તો મોદી સાહેબે કેમ બંધ કરી દીધા એ ખ્યાલ નથી આવતો. જે રેશન કાર્ડમાં આધારકાર્ડ નંબર લિંક ના હોય એવા રેશનકાર્ડ રદ કરી દેવામાં આવ્યા છે. છતાં જે કુટુંબના દરેક સભ્યનું જો એક એક પણ આધારકાર્ડ લિંક નહીં હોય, એક સભ્યનું આધારકાર્ડ લિંક નહીં હોય તો આખું રેશનકાર્ડ બંધ કરી દેવામાં આવશે, અનાજ જ નહીં મળે. મિત્રો, રેશનકાર્ડ ચાલુ કરવા માટે ફરી દરેક સભ્યોને મામલતદાર ઓફિસમાં જવાનું અને ત્યાં જઈને લાઇનમાં ઊભું રહેવાનું અને ekyc કરવાની. મિત્રો, જે ગરીબ લાચાર પરિવાર હોય છે, જેમની પાસે પૈસા પણ ખાવાના હોતા નથી, એમને એમના દરેક સભ્યને લઈને ઓફિસમાં જવાનું અને આ કેવાયસી કરવાની. તો મિત્રો, તમે વિચાર કરી શકો છો કે કેટલો ખર્ચો થતો હોય છે. મિત્રો, ઓફિસમાં જાય છે, ઘણીવાર સર્વર ડાઉન હોય છે તો એમના ફિંગર પણ મેચ થતા હોય નથી હોતા. નાના નાના જે બાળકો હોય છે દસ વર્ષથી નીચેના, એમના પણ ફિંગર મેચ નથી થતા, જેથી એમનું કેવાયસી નથી થતી અને એમનું જે રેશનકાર્ડ છે એ પણ ચાલુ નથી થતી. તો મિત્રો, જ્યારે પણ રેશનકાર્ડ ચાલુ હતા ત્યારે સરકાર દ્વારા આ વિશે માહિતી આપવી જોઈતી હતી અને એમને જ સરકારે ચાલુ કરાવી દેવાનું હતું ઘરે બેઠા. પરંતુ હવે નવો જે કિમિયો બહાર પાડ્યો છે અને હવે પણ દરેક ગ્રાહકોને ઈ કેવાયસી કરવી પડતી હોય છે, જે મોબાઈલ એપ્લિકેશન દ્વારા થતી હોય છે. એ પણ એમને ત્રીસ તારીખ સુધીનો ટાઈમ આપ્યો છે, માર્ચ મહિનાની એકત્રીસ તારીખ સુધીનો. એ તારીખ સુધીમાં દરેક ગ્રાહકોએ ઘરે બેઠા મોબાઈલ દ્વારા ઈ કેવાયસી કરવાની છે. એમના ફેસ કેપ્ચર કરવાના છે કે એ માણસ જીવે છે કે મરી ગયો છે, એ આપણે ઓનલાઈન બતાવવાનું છે મોદી સાહેબને. તો ત્યારે જ તમારું રેશનકાર્ડ ચાલુ રહેશે, બાકી નહીં રહે. આમાં પણ એક પ્રોબ્લેમ આવે છે કે જે પાંચ વર્ષથી નાના બાળકો હોય એમનો ફેસ કેપ્ચર જ નથી થતો, એમની ઈ કેવાયસી જ નથી થતી, તો કેવી રીતે ઈ કેવાયસી થાય એ પણ મહત્ત્વનું છે. બીજું કે મિત્રો, આના કારણે જે દુકાનદારો છે અને ગ્રાહકો છે એના વચ્ચે ઘર્ષણ થાય છે, કારણ કે ગ્રાહકો જે દુકાનદારો છે એને દોષ દેતા હોય છે કે તમે અમારું કાર્ડ બંધ કરાવી દીધું, પરંતુ આ ચમત્કાર મોદી સાહેબનો છે, દુકાનદારનો નથી, એટલું ધ્યાન રાખજો. તો બસ મિત્રો, વિડીયોમાં આટલું જ હતું. મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.